તારું પણ
લેની મને ભાર લઈ ગયો.
ઈસકોને એવું ખાવાનું બધા એમ કે
અમે અહીં સાહેબ લેવા હતી વીસ માગ લેવા. વિડિયો ઉતરેવો નહીં ના મળે કઈ.
આને પછી ભોદડ કે મને ન ભાવે પછી પાછી ખાવી.
યો ભાત એને હારું હારું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો જો ભાઈ આપણે આજ કારખાને નથી ગયા, કારણ કે જવાનું છે મારા ભાઈના ઘરના, એટલે મારા ભાભીને કપડાં દેવા. ખબર?
હા, તો કપડાં દેવા જાય, બધાને જવાનું છે ને. આ તો રજા રાખીને તમે એ આવવાનું જ હોય ને.
હા,
આ તો કપડાં દેવા જવાનું છે, તે બધાને જવાનું છે અર્થેથી બધાને.
હાલો ફેમિલી, આપણે ત્યાં પેલા નાહી ધોઈને તૈયાર થઈ જઈએ, પછી આપણે જવાનું છે બાજુમાં છે થોડું, ત્યાં જવાનું છે મારા મામીને લેવા. તો હાલો પેલા મારા મામીને લેતા આવી. તો ફેમિલી આપણે જો ભાઈ અમારા મામાની ઘરે પહોંચી જાય, કારણ કે અમારા મામીની ડુંગળીને એવું ખેંચતા, એટલે હું હાલો પહેલાં બોલાવી તો એ તૈયાર થતા હું હાલો ઘડીક આપણે વાડીએ માટા મારીએ, કારણ કે આજ વાડીનો નજારો મસ્ત એવો હતો. હવે બધો રસકો છે બધું આમ, કારણ કે આપણે ભેહું ને એવું બધું વધારે બળચા ને એવું, કારણ કે જમીનદાર હે એટલે એ બધી વસ્તુ મસ્તીની સાર છે. અહીં જો કહું છે આ કાતરી એમ પહેલાં બહુ કાતરી, કારણ કે ભાઈ પહેલાં નિશાળે ગમે ત્યારે રજા હોય એટલે મામાને ઘરે વ્યા હતા, કારણ કે બધા હારવાર ભણતા પહેલેથી, એટલે અત્યારમાં તો બધા પોતપોતાના કામે વી ગયેલા, કારણ કે આપણે જવાનું તે મારા ભાભીને કપડાં દેવા, કારણ કે મારા મામીને પહેલાં લેતા, કારણ કે એને અમે મામાની ડુંગળી ખેંચે. ચાલો આપણે આપણે મામીની તાર થઈ ગયા, તો હવે જઈએ આપણે ડાયરેક્ટ ફટાફટ ઘરે. તો મારે એ નાવાનું બધું ફ્રેશ થવાનું બાકી. ચાલો જાય ફેમિલી આપણે ઘરે. ફેમિલી આપણે તો ભાઈ ઘરે વ્યા છે નામ કોણ તાર birthday તો તું શું કરાવે છે?
પ્રદીપ નો હે. અહીં નથી.
કારણ કે ભાઈ મારા ભાણુભાઈ ગયેલા હે બહાર ભણવાને, આપણે હાલનું જવાનું ટાઈમ રહે તો જાવ. કાં સો કેટલા દી પછી શોભ મારા વિડીયોમાં આવ્યો હતો, કારણ કે હોય ભાઈ, કારણ કે એ તો અમારા કરતા કેટલા વહેલા કારખાના ઊભા છે, ત્યારે તો કારખાના આવી ગયા. હું હું તરી ખુ. હાલો સારું, તાર થઈ ગયા કે? હાલો ફેમિલી આપણે કપડાં બદલા બાકી, હાલો ફટાફટ નાહી નાખીએ. ફેમિલી આપણે તો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જશે ને બહાર કંઈક મેં કે હું મેં કહું ભાઈ મેં કહું હાલો જાવું ને હવે.
હા, શેણા મેકવા દા.
અમારા પ્રદીપભાઈ તો આવી જાય, પ્રદીપભાઈ આવી જાય કારખાને. ફોન કર્યો, હું હાલ તો ભાઈ એક બે ભાઈ બહેન હોય તો મજા આવે. તો હાલો હવે જઈએ આપણે. તો ફેમિલી આપણે જો ભાઈ લુગડા ને એવું દઈને વ્યા છે, કારણ કે ભાઈ નવા નવા ને એવા હગા છે, એટલે હવે આપણે ભાઈ ના શૂટ કરતા એક શરમ લાગે, એટલે ના ભાઈ આપણે કાંઈ શૂટ ન કર્યું. ને આપણે જો ભાઈ પાછા ઘરે વ્યા અને આજે મારા ભાણુભાઈનો birthday, એટલે આપણે જવાનું છે કરસા. અમે અહીંયા આવ્યા તો તમારા બેન કે મારા ફોટા પાડતા ફૂલ ને એવું લઈને તાર થઈ જાય.
અમારા બેન નો birthday આવશે કે
ત્યાં રાખ ફોટા પાડ. ઓહ કે દી
ત્રણ તારીખે.
હવે એ ત્રણ તારીખે હવે એડવાન્સમાં હેપી birthday.
Thank you.
કેવું?
Thank you.
ચાલો ભાઈ, થોડા ફોટોશૂટ ને એવું કરી લઈ. અમારે ભાણો બહાર જવાનું હતું, અમારે સેવડા ને ઉતાર કરીને. શું ભાવ છે સેવડા? કારણ કે અમારે ભાણું બહાર કામ ભણે એટલે એ ભણતા હોય એને તો આવું તો હોય તેને વધારે આવું સેવડો ને વધારે સેવડો ને શક્કરપારા. અમે તો ભાઈ એના હોસ્ટેલમાં કદી ભણ્યા જ નહીં ને અમારે ભાણુભાનો પાછો birthday છે એટલે એના એટલો નાસ્તો લેતા, એટલે પછી મહિનો દી સુધી ઉપાધિ ને પછી પાછું ઉનાળું વેકેશન પડશે. તો હાલ અમારે પટેલ આવે એટલે ફટાફટ કેક ને એવું લઈને જવાનું આપણે. હલો ફેમિલી, હવે અમારે પટેલ ને કેક ને એવું લઈને આવી છે. ડાયરેક્ટ નિહાળે છે, ડાયરેક્ટ આવ્યા. હાલો હવે જાય છે ડાયરેક્ટ કરતા અને ગાડી વળે
આલી આ લેટ લગડે દિન
ત્યાંથી જવું ને. ચાલો તો ફટાફટ જાય ફેમિલી. આપણે જભાઈ અમારે ભાણુભાઈ પાસે પોગી ગયા છે. હવે બધા ભાઈ હેપી birthday ભાણુભા. યુનિફોર્મ હાલ છે તો તાર આપણે. ચાલો આમ જઈ છે ઓલી સાઈડ જઈ આપણે એક બે વાર ફોટોશૂટ ને શું કરીને કા એન કો જાવું
ના તો બહુ મજા આવે, હું ના આપી દીધી
મજા એટલે ના તને ઈસકો ને એવું ખાવાનું મજા એમ કે.
બધી. અમે અહીં સાહેબ લેવા તે દી તે દી.
તો અમારે રીટાબેન ડેકોરેશન ચાલુ કરી દીધું.
હા, પહેલી વાર આ શું કહેવાય, આ કેક કાપવા આવ્યા કા. દર વખતે હોય જ તી, પણ અમે કેક ને કાપતા ન હોય.
એમાં કંઈક આવી રીતનું કેક ને
અહીં બે અમે આ આ ઊભી પ્રદીપની દુકાને તો આપણે કાપ નાખી.
હા એ કરો હાલ.
હાલે હું કાપી નાખવાની સાઈડ મેં લે. ચાકુ તમારે મારા હાથે બે હાથ છે. હા, ભલે ને કામ પકાવવામાં એક દી મારા હાટુ પકાવવા કેક લેવા થા.
હમ
હાલે.
મીણબત્તી ખુદાડતી ને ગમે.
રસુ કુતાતી નહીં હમણાં.
હું તો પડી ઓલા.
દસ ના ઊભી ના ઊભો રહી કે બસ હાલો બસ પાડી ફોટા.
ચાલો ભાઈ થોડો ફોટોશૂટ ને એવું કરી લઈ.
है रूड़ी तेरे नाम की, तुझे मुबारक खुशियाँ आत्मा ज्ञान की, हम भी होकर बच्चे के ना हमारा अगलू डे खाने को मिलते लड्डू और दुनिया बोले happy birthday to you, happy birthday to you, happy birthday to you.
તુજે મીણબત્તી તને રેશમા એટલે નથી ફોટા પડા.
હું નાલી આગી ને તું ભાઈ.
પૂરું થઈ ગયું એટલું જ હોય.
હા, એટલું તો આપણે એટલું તો કઈ નહીં.
વિડિયો ઉતરેવો નહીં.
થઈ ગયું આજે.
તો હવે ફોટોશૂટ ને થઈ જાય ને બધા.
હાલો ભાગો ભાગો, હવે ન મળે કઈ.
આને પછી ભોદણ કે મને ન ભાવે પછી પાછી ખાવી.
યો ભાવ એને હારું હારું ભાવે. એમ તો આ લીધું, પછી આયલું લીધું, પણ આ ઉપેલું ને ભાવ. તારે શું ખાવું?
બધું કરી દે.
હાલે કોઈને બધા
એમાં થોડાક ભાણો બાના દોસ્તાર મરાઈ કમી.
હા
હવે હિસકો ને એવું ખાવાનું કા
હાલો નાખો, હાલો તમાસી.
હિસકો નાખો લે.
હા નાખો. હાલો ગાડી બેહું, હાલો. તારમાંથી મારી જગ્યા આ તો બસમાં બેઠા હોય એવું લાગે. નહીં નાખી દો હવે. નાખવાનું હોય ઘરે લીધા અને વચાલી બાપીને ખાવાની. હેઠી બેહી જાય. થોડો ઘરે એવું લાગે ને લેતા રહું. ઘરે લીધા અને મમ્મી. હા કે રામ કે તમે બીજી જગ્યા બદલા.
બદલાઈ નાખો થઈ થાકી જાઉં. હા
ટાટા.
જગ્યા બહુ મસ્ત અને હે કે મેં એકવાર આવ્યા હતા ત્યારે જો અહીંયા લોકેશન બહુ મસ્ત આ જગ્યા હે કે એટલે મજા આવે. હવે તો બધા ચાલુ કરશે, હવે ઘડીક વાર ફોટા પાડશે અને વીડિયો ઉતારશે. એટલે હોય કે હું તો એક ધારો ગમે ત્યાં એટલે આપણે તો ફોટા અને વીડિયો. મીરાબેન તો હજી ક્યાંક ખાય. તો બસ ફેમિલી, તો આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે અત્યારમાં એનો અહીંથી બીજો પાછો વીડિયો ચાલુ કરી દે તો આના પાછો બીજો વીડિયો આવે તો જોઈ લો, કારણ કે એ વિડીયોમાં આપણે ખૂબ મોજ કરવાની છે. બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ.